Surat જિલ્લાના માંડવી તાલુકામાં અવારનવાર દીપડો દેખાવાની ઘટનાઓ બનતી રહે છે, ત્યારે માંડવી તાલુકાના ખેડપુર ગામે ફરી ગઈકાલે દીપડો દેખાયો હતો. દીપડો ખોરાકની શોધમાં રહેણાંક વિસ્તારમાં પ્રવેશી ચૂક્યો હતો. ખેડપુર ગામે આવેલા નેશનલ ગેરેજના કમ્પાઉન્ડમાં રાખેલા મરઘાનો શિકાર કરવા દીપડો આવ્યો હતો. દીપડો શિકાર માટે આવતા ગેરેજમાં લાગેલા સીસીટીવીમાં નજરે પડ્યો હતો. ઘટનાની જાણ વન વિભાગને કરવામાં આવી હતી. અવારનવાર દીપડો રહેણાંક વિસ્તારમાં માંડવી તાલુકામાં દેખાતા સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી આવ્યો છે. નેશનલ ગેરેજના માલિક દ્વારા પોતાના ગેરેજ પર લગાવેલા સીસીટીવી ચેક કરાતા તેમાં દ્રશ્યોમાં દીપડો સ્પષ્ટપણે રાખેલા મરઘાઓનો શિકાર કરતો નજરે પડ્યો હતો. ગેરેજ માલિક દ્વારા સીસીટીવી માંડવી વન વિભાગને આપી તાકીદે પાંજરું મૂકે તેવી રજૂઆત પણ કરવામાં આવી હતી.